નમસ્કાર, વંદન. આજે આ કલમ વડે એક કવિનું નામ લખવાની ઈચ્છા થઈ ગઈ અને નામ લખીએ ત્યાં જ આજુબાજુ સ્પંદનો, લય, તાલ આમ હવામાં ફરતો એમ ફરવા લાગ્યા અને સહેજે આ પંક્તિઓ સૂઝી આવી કે ફૂલ પાંદડી જેવી મત્ત પવનની આંગળીઓથી લાવ નદીના પટ પર તારું નામ લખી દઉં, ને અધીર થઈને કશુંક કહેવા ઉડવા માટે આતુર એવા પંખીના બે પાંખ સમા તવ હોઠ જરા જ્યાં ફરકે ત્યાં તો જો આ વહેતા ચાલ્યા અક્ષરમાસો તરંગની લઈ લીલાનો કલસોર મદીલો ધબકે અને વક્ષ ઉપરથી, વક્ષ ઉપરથી સરી પડેલા છેડાને તું સરખો કરતા ઢળી પાપણે ઊંચી જોતી ત્યારે તારી માછલીઓ સી મસ્તી સી બેફામ. અરે લાવ, અરે લાવ, નદીના તટ પર ઠામે ઠામ લખી દઉં તવ મહેંદી રંગ્યા હાથ. લાવ, મારું પણ ત્યાં નામ લખી દઉં, મારું પણ ત્યાં નામ લખી દઉં. આ નામ લખવાની ઈચ્છા થાય, પણ કવિ વગર કઈ રીતે નામ લખાય? એટલું જ કહેવાનું મન થાય કે તારા વિના સૂરજ તો ઉગ્યો, તારા વિના સૂરજ તો ઉગ્યો, પણ આકાશ આથમી ગયું. તારા વિના ફૂલ તો ખીલ્યા, પણ આંખ કરમાઈ ગઈ. અરે તારા વિના, તારા વિના ગીત તો સાંભળ્યું, પણ કાન મૂંગા થઈ ગયા. અને તારા વિના, તારા વિના કાનની વાત આવી એટલે યાદ આવી જાય. આંખ તો મારી અમથી રહે અને કાનના કૂવા ખાલી. એક પછી એક ઇન્દ્રિયો કહે, હમણાં તો હું હાલી. ને શ્વાસના થાકમાં વણઝારાનો નાકથી છૂટે નાતો, ચીમડાયેલી ચામડીને હવે સ્પર્શ નથી વર્તાતો. સૂકા હોઠની પાસે રાખો ગંગા જળને ચાલી, એક પછી એક ઇન્દ્રિયો કહે, હમણાં લો હું હાલી. ને નસના ધોરી રસ્તા તૂટ્યા, લોહીનો ડૂબે લઈ. નસના ધોરી રસ્તા તૂટ્યા ને લોહીનો ડૂબે લઈ. સ્મરણોમાં તો કંઈ કશું નહીં, વહી ગયેલી વહી. પંખી ઉડી જાય પછી કંપે જરી ડાળી, એક પછી એક ઇન્દ્રિયો કહે, હમણાં તો હું હાલી. કવિના શબ્દોમાં કવિને જ કહીએ તો, પણ જવા દે, જવા દે, કશું જ કહેવું નથી. કોને કહીએ, કોને કહીએ તારા વિના, તારા વિના. કવિ સુરેશ દલાલનો જન્મદિવસ 11મી ઓક્ટોબરે, એમની રાહ જોઈએ મારી બારીએથી. સુરેશભાઈ, તમે ખૂબ આપ્યું છે, તમને વંદન સાથે જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.